ઘોઘંબા તાલુકામાં કમોસમી વરસાદથી ખેડૂત ચિંતિત. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં અચાનક પડેલા કમોસમી વરસાદે ખેડૂતોમાં ચિંતા ફેલાવી છે. વહેલી સવારે પડેલા છૂટાછવાયા ઝાપટાને કારણે હવામાનમાં અચાનક પલટો આવ્યો હતો અને ઠંડક સાથે વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. ખેડૂતોના કહેવા મુજબ, હાલ રવિ પાક ખેતરમાં તૈયાર અવસ્થામાં છે. આવા સમયમાં પડતો કમોસમી વરસાદ પાકને નુકસાન પહોંચાડી શકે છે. ખાસ કરીને ઘઉં, ચણા અને મકાઈ જેવા પાક માટે ભેજ નુકસાનકારક સાબિત થઈ શકે છે. ગ્રામ્ય વિસ્તારોમાં થોડા સમય માટે કાચા રસ્તાઓ પર ચીકાશ સર્જાઈ હતી, જ્યારે કેટલાક ગામોમાં વીજ પુરવઠા પર પણ અસર જોવા મળી. હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી દિવસોમાં સામાન્ય રીતે સૂકું વાતાવરણ રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. છતાં ખેડૂત વર્ગે સાવચેતી રાખવાની જરૂરિયાત છે. કમોસમી વરસાદે એક તરફ ગરમીમાંથી થોડી રાહત આપી છે, પરંતુ બીજી તરફ ખેતી અને રોજિંદા જીવન પર તેની અસરને લઈને ચર્ચા જોર પકડી રહી છે. હવે જોવાનું રહ્યું કે આગળના દિવસોમાં હવામાન શું વળાંક લે છે અને પ્રશાસન ખેડૂત હિતમાં શું પગલાં ભરે છે.